બ્લડ સુગરને કંટ્રોલમાં રાખવાના ઘરેલું ઉપાય. કડકડતી ઠંડી અને ઠંડા પવનોને કારણે અનેક મોસમી રોગોનું જોખમ વધી જાય છે. જે લોકોને પહેલેથી જ ક્રોનિક ડાયાબિટીસ છે તેમણે આ સિઝનમાં વધુ સાવચેતી રાખવાની જરૂર છે. શિયાળામાં ડાયાબિટીસના દર્દીઓના બ્લડ સુગરનું લેવલ વધી શકે છે. આનું મુખ્ય કારણ ઠંડા હવામાનમાં ઝડપી ચયાપચય છે. શિયાળામાં પાચનક્રિયા ઘણી વખત સારી રહે છે અને આપણે ખોરાક વધુ ખાઈએ છીએ. જો કે, કેટલાક મોસમી ફળો અને શાકભાજી એવા છે જે બ્લડ સુગર લેવલને કંટ્રોલ કરવા માટે તમારા આહારમાં સામેલ કરી શકાય છે. ઠંડીમાં લોકોની શારીરિક પ્રવૃત્તિ ઓછી થઈ જાય છે. ઘણીવાર લોકો કસરત કરવાનું બંધ કરી દે છે, જેના કારણે કેલરી બર્ન થતી નથી અને બ્લડ સુગર લેવલ વધી શકે છે. શિયાળામાં ખોરાકમાં ફેરફારને કારણે બ્લડ સુગર લેવલ પણ વધી શકે છે. ઠંડા વાતાવરણમાં તરસ ઓછી લાગે છે, જેના કારણે લોકો પાણી ઓછું પીવે છે. આવી સ્થિતિમાં ડિહાઇડ્રેશનને કારણે બ્લડ સુગર લેવલ વધી શકે છે. 1. પાલક. પાલકમાં ગ્લાયસેમિક લોડ ઓછો હોય છે. તમે ગ્રીન્સ તૈયાર કરીને ખાઈ શકો છો. તેમાં ફાઇબર, વિટામિન્સ, કેલ્શિયમ અને આયર્ન જેવા પોષક તત્વો હોય છે, જે બ્લડ શુગર લેવલને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. 2. મેથી. મેથી સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તે ફાઇબર અને એમિનો એસિડથી ભરપૂર છે, જે ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે. મેથીના પાનને આહારમાં સામેલ કરીને બ્લડ સુગર લેવલને કંટ્રોલ કરી શકાય છે. 3. રીંગણ. તમે રીંગણનું શાક બનાવીને અથવા તેને ઉકાળીને ખાઈ શકો છો. તે બ્લડ સુગર લેવલને કંટ્રોલ કરવામાં મદદરૂપ છે. 4. બ્રોકોલી. તે એક સુપરફૂડ છે. તેમાં એન્ટીઓક્સિડન્ટ્સ અને એન્ટી ડાયાબિટીક ગુણ હોય છે. આ કારણે તે બ્લડ સુગર લેવલને કંટ્રોલ કરવામાં મદદરૂપ છે. 5. સરસવના લીલા શાકભાજી. સરસવના લીલા શાકભાજીમાં વિટામિન્સ, મિનરલ્સ અને ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે. તે બ્લડ સુગર લેવલને કંટ્રોલ કરવાનું કામ કરે છે. સરસવના શાકભાજી ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે. મિત્રો, વિડીયોમાં જણાવેલી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જણાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.